જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આવનારી નિર્જળા એકાદશીના દિવસે ચૂપચાપ ઘરમાં આ ચાર જગ્યા ઉપર તમે એક ચપટી મીઠું મૂકી દેશો તો રાતોરાત તમારા ઘરમાં એવો ચમત્કાર થશે કે તમારી સાત પેઢીની ગરીબી દૂર થઈ જશે. મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે મીઠાનો તમે જે કોઈ પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને તરત જ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, જ્યારે પણ નિર્જળા એકાદશી હોય ત્યારે મીઠાનું દાન કરવું પણ બહુ શુભ માનવામાં આવે છે. સાથે જ મિત્રો, જો તમે ઘરમાં આ ચાર જગ્યાએ મીઠું મૂકો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. જો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હોય તો મિત્રો તમારે લક્ષ્મી માતાને અનુલક્ષીને નિર્જળા એકાદશીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરની ગરીબી છે એ જડમૂળથી દૂર થઈ જશે. જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ કે કુંડળી દોષ હશે તો એનાથી તમને મુક્તિ મળી જશે. આથી મિત્રો, જો તમે આ વિડીયોને એકવાર આખો જોશો તો તમને સમજાઈ જશે કે તમારે નિર્જળા એકાદશીના દિવસે આ ઉપાય કઈ રીતે કરવાનો છે. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, નિર્જળા એકાદશીનો દિવસ હોય છે એ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, એવું મનાય છે કે જે કોઈ પણ વ્યક્તિ નિર્જળા એકાદશીનું વ્રત રહે છે તો તેના મોક્ષના દ્વાર અવશ્ય ખુલી જાય છે. તેમજ નિર્જળા એકાદશીનું વ્રત રહે છે તો મનુષ્યને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. જેઠ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તે દિવસે નિર્જળા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. વર્ષ દરમિયાન આવતી બધી જ એકાદશીમાં આ વ્રત સૌથી મુશ્કેલ અને સૌથી વધારે ફળદાયી છે. જે વ્યક્તિ નિર્જળા એકાદશીનું વ્રત નિર્વિઘ્ન કરે છે તેને આ વ્રતનું ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. પરંતુ આ એકાદશી કરવી ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આ દિવસે અનાજ જ નહીં પરંતુ પાણી પણ ગ્રહણ કરી શકાતું નથી. તેથી જ તેને નિર્જળા એકાદશી કહેવાય છે. આ વ્રત મહાભારત કાળમાં ભીમ સહિત બધા જ પાંડવોએ રાખ્યું હતું, તેથી તેને ભીમસેની એકાદશી પણ કહેવાય છે. વર્ષ દરમિયાન જો કોઈ વ્યક્તિ ફક્ત નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તો પણ તેને ચોવીસ એકાદશી કર્યાનું ફળ મળે છે અને જીવનના બધા જ પાપથી મુક્તિ મળી જાય છે. નિર્જળા એકાદશીનું વ્રત નિયમપૂર્વક જે વ્યક્તિ પૂરું કરે છે તેનું સ્વાસ્થ્ય સારું રહે છે.
તે દીર્ઘાયુ થાય છે અને સાથે જ ભગવાન વિષ્ણુ તેની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. અને આ દિવસે જો ખાસ મીઠાનો ઉપાય કરવામાં આવે તો વ્યક્તિની આર્થિક સમસ્યા હંમેશા માટે દૂર થઈ શકે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું વર્ણવવામાં આવ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ નિર્જળા એકાદશીનું વ્રત રહે છે તો તેને હોમ, હવન, જપ, તપ કરતા પણ વધારે પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. જે કોઈ પણ વ્યક્તિ નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તો એ વ્યક્તિ દ્વારા એના પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. આ વ્રતને કરવાથી અતીત અને વર્તમાનના બધા જ પાપો ધોવાઈ જાય છે. તેમજ મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ આ નિર્જળા એકાદશીનું વ્રત પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરે છે તો તેને ભગવાન શ્રીહરિ વિષ્ણુ તેમજ સાક્ષાત લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. પણ શું મિત્રો તમને ખબર છે કે નિર્જળા એકાદશીના દિવસે મીઠાનું દાન શા માટે કરવામાં આવે છે? કારણ કે મિત્રો, મીઠાનું દાન કરવું એ બહુ જ શુભ માનવામાં આવે છે અને જો તમે નિર્જળા એકાદશીના દિવસે જ મીઠું કોઈને દાનમાં આપો છો તો તે સૌથી વધુ શુભ મનાય છે. અને જો તમે દાનની સાથે નિર્જળા એકાદશીના દિવસે મીઠાનો આ એક ઉપાય કરી લો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. કારણ કે આ ઉપાય એવો છે કે જે કોઈ પણ વ્યક્તિ નિર્જળા એકાદશીના દિવસે આ ચાર જગ્યા ઉપર એક મુઠ્ઠી મીઠું મૂકી દેશે તો તેના જીવનમાં એવો ચમત્કાર થશે કે તેનો બેડો પાર થઈ જશે, તેમજ તેની સાત પેઢી ધનવાન બની જશે. તેના ઘરમાં ક્યારે પણ ધનની સમસ્યા નહીં આવી શકે. તે બધા જ લોકો છે એ હંમેશા ધન વૈભવને પામશે. મિત્રો, આ મીઠું છે એ માણસને ધનવાન શા માટે બનાવે છે? મીઠું પૈસાને શા માટે ચુંબકની જેમ ખેંચે છે? તો મિત્રો, જો તમે આની પાછળનું કારણ જાણી લેશો તો તમે પણ જલ્દીથી ધનવાન બની જશો. તેમજ તમારા ઘરમાં જે કાંઈ પણ ગરીબી હશે એ અવશ્ય સમાપ્ત થઈ જશે. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ વસ્તુ ઉપર કોઈ શ્રદ્ધા અને વિશ્વાસ રાખવું બહુ જ જરૂરી માનવામાં આવે છે, કારણ કે વિશ્વાસ ઉપર જ આખી દુનિયા ટકેલી છે. અને જો તમે ભગવાન ઉપર પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠા રાખો છો તો તમે મોક્ષની પ્રાપ્તિ કરી શકો છો. મીઠું છે એને આપણા શાસ્ત્રોમાં બહુ જ શુભ માનવામાં આવે છે. અને જો એનો ઉપયોગ તમે કોઈ પણ શુભ અને પવિત્ર દિવસ ઉપર જે કોઈ પણ ઉપાય કરો છો તો તમને સાક્ષાત ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મીઠું એક એવી વસ્તુ છે કે જે આપણા ઘરની સુખ સમૃદ્ધિને વધારે છે.
તથા ઘરની દરિદ્રતા અને ગરીબીને દૂર કરી શકે છે. આ મીઠું માત્ર ભોજનનો જ સ્વાદ નથી વધારતું, પણ તે આપણને અનેક ફાયદા આપે છે. જો મનુષ્યના મનુષ્યની અંદર મીઠાની કમી થઈ જાય છે તો તે શરીર જલ્દીથી ખરાબ થઈ શકે છે. મીઠું ખાલી જીવનનો હિસ્સો જ નથી, પણ આપણને જલ્દીથી ધનવાન બનાવી શકે છે. મીઠાની અંદર સકારાત્મક ઉર્જાનો ભંડાર ભરેલો હોય છે. મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે મીઠાના અમુક એવા ઉપાય છે કે જે વ્યક્તિને રાતોરાતો જ ધનવાન બનાવી શકે છે. તો મિત્રો, આવો આપણે નિર્જળા એકાદશીના દિવસે તમારે મીઠાનો ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે એ બધી જ વિશેની માહિતી આપણે આજના આ વિડીયોમાં મેળવીએ. તો મિત્રો, આ મીઠાના ઉપાય વિશે આગળ વધતા પહેલા જો તમે આ વિડીયોને એક લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, નિર્જળા એકાદશી છે તે આવનારી છ જૂનના દિવસે છે. તો મિત્રો, જો તમે આ દિવસે એક મુઠ્ઠી મીઠું આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો, તમારા જીવનની બધી જ ગરીબી છે એ રાતોરાતો જ સમાપ્ત થઈ જશે. તેમજ તમારા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક ઉર્જા છે એ જલ્દીથી સમાપ્ત થઈ જશે અને જો તમારા ઘરમાં ધન આવવાના રસ્તા બંધ થઈ ગયા હોય તો એ પણ ખુલી જશે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે તમારે નિર્જળા એકાદશીના દિવસે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય કઈ રીતે કરવો જોઈએ. તો મિત્રો, આપણે સૌપ્રથમ જાણીએ કે આ ઉપાય કોણ કરી શકે છે અને તેને આ ઉપાય ક્યારે કરવું જોઈએ. તો મિત્રો, શાસ્ત્રોમાં એવું વર્ણિત છે કે ઘરની જે માતા અથવા તો મોટી બહેન હોય છે એને આપણે ઘરની લક્ષ્મી તરીકે પૂજતા હોઈએ છીએ. આથી જો મિત્રો ઘરની માતા અથવા તો બહેન એટલે કે ઘરની લક્ષ્મી જ જો આ ઉપાય કરે છે તો તે ઉપાયનું ફળ આપણને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, ઘરની માતા અથવા બહેન હોય છે આપણી આપણા ઘરની સુખ સમૃદ્ધિ વધારવામાં બહુ જ મદદરૂપ થઈ શકે છે. કારણ કે મિત્રો, જો આપણે ઘરની લક્ષ્મીને માન આપીએ છીએ તો આપણા ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે અને આપણા ઘરમાં લક્ષ્મી ખેંચાઈને આવે છે. આથી મિત્રો, જુઓ, ઘરની માતા અથવા બહેન હોય તેને આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આ ઉપાયને તમારે જ્યારે પણ નિર્જળા એકાદશીનો દિવસ હોય ત્યારે તમારે સવારમાં વહેલા છ થી આઠ વાગ્યાના સમયમાં અથવા તો નવ વાગ્યા સુધીમાં તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ અને મિત્રો સ્નાન વગેરે જેવા કાર્યો કર્યા વિના, કારણ કે નિર્જળા એકાદશીનો નિયમ છે કે ન ખાવું ન પીવું, ત્યારે તમારે સ્વચ્છ થઈ જવું જોઈએ.
પછી મિત્રો તમારે આખા ઘરમાંથી સાવરણીથી વાળી દેવું જોઈએ અને તમારા આખા ઘરને શુદ્ધ કરી દેવું જોઈએ. અને મિત્રો જ્યારે પણ તમે આ ઉપાય કરો એના પહેલા તમારે ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરવું બહુ જ આવશ્યક રહે છે, કારણ કે મિત્રો આપણે આ ઉપાય લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુને અનુલક્ષીને જ કરીએ છીએ. તો મિત્રો નિર્જળા એકાદશીના દિવસે જ્યારે પણ તમે સ્નાન કર્યા વિના સ્વચ્છ થઈ જાઓ ત્યારે તમારે સૌપ્રથમ ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મી માતાને એક શુદ્ધ ઘીનો દીવો અર્પણ કરી દેવો જોઈએ. સાથે જ તેની વિધિ વિધાનથી પૂજા અર્ચના કરીને પછી મિત્રો તમારે પોતાની જે કાંઈ પણ મનોકામના હોય એનું સ્મરણ તેની સામે કરવું જોઈએ. મિત્રો પછી તમારે આ મીઠાના ઉપાયની શરૂઆત કરવી જોઈએ. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ એક મુઠ્ઠી મીઠું લેવાનું છે અને તેને એક નાની વાટકીમાં લઈને ઘરના કોઈ પણ એક ખૂણામાં મૂકી દેવાની છે. આવી રીતે મિત્રો તમારે પાછું એક મુઠ્ઠી મીઠું લઈને નાની વાટકી લઈને ઘરના બીજા ખૂણામાં મૂકી દેવાની છે. એવી રીતે મિત્રો નિર્જળા એકાદશીના દિવસે સવારે પૂજા અર્ચના કરીને પછી તમારા ઘરમાં જેટલા પણ ખૂણા હોય એમાં તમારે નાની વાટકીમાં એક મુઠ્ઠી મીઠું લઈને ત્યાં મૂકી દેવું જોઈએ. અને મિત્રો તમારે આ ઉપાય છે એ આવનાર પંદર દિવસ સુધી એમ જ મીઠું ત્યાં રાખવાનું છે અને જ્યારે પણ બીજી એકાદશી આવે ત્યારે તમારે મિત્રો પાછું આ મીઠું બદલાવી લેવું જોઈએ. એવી રીતે મિત્રો બે એકાદશી સુધી તમે આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારું ભાગ્ય છે એ રાતોરાત જ ચમકી જશે, તેમજ તમારા ઘરમાં જેટલી પણ ગરીબી હશે એટલી સમાપ્ત થઈ જશે. મિત્રો એકાદશીના દિવસે જો તમે આ મીઠાનો ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેમ જ જુઓ તમારા ઘરમાં કોઈ એવું સભ્ય હશે કે જેનો ધંધો સરખો નહીં ચાલતો હોય અથવા તો જો કોઈને નોકરી નહીં મળતી હોય તો મિત્રો તમારે આવનારી નિર્જલા એકાદશીના દિવસે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. અને જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, કુંડળી દોષના લીધે જો આખું ઘર હેરાન થતું હોય તો મિત્રો એ બધી જ વસ્તુઓનું સમાધાન તમને નિર્જલા એકાદશીના દિવસે આ એક મુઠ્ઠી મીઠું આટલી જગ્યા ઉપર મૂકવાથી તમને આ વસ્તુનું સમાધાન મળી જશે. અને મિત્રો જો તમે આ ઉપાય એકાદશીના દિવસે કરી લેશો તો મિત્રો તમારો બેડો પાર છે એ નક્કી થઈ જશે. તો મિત્રો આવો હવે આપણે થોડીક નિર્જલા એકાદશી વિશેની માહિતી મેળવી લઈએ.
તેમજ તમારે નિર્જલા એકાદશીના દિવસે આ મીઠાના ઉપાય સિવાય બીજા કયા વિશેષ ઉપાય કરવા જોઈએ એના વિશે આપણે જાણીએ. તો મિત્રો, વર્ષ દરમિયાન આવતી એકાદશીમાંથી કેટલીક એકાદશી બહુ જ વિશેષ હોય છે અને ફળ આપનારી હોય છે. મિત્રો, આવી જ ખાસ એકાદશી છે એ નિર્જલા એકાદશીને માનવામાં આવે છે. મિત્રો, ઉપર આ એકાદશીનું વ્રત કરવું એ બહુ જ પુણ્યશાળી માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે, તેમજ મિત્રો બ્રહ્મહત્યા જેવા ઘોર પાપથી પણ મુક્તિ મળી શકે છે. જેથી તમારે નિર્જલા એકાદશીના દિવસે વ્રત જરૂર રહેવું જોઈએ. મિત્રો, આ વર્ષે નિર્જલા એકાદશીના દિવસે કેટલાક શુભ સંયોગોનું નિર્માણ પણ થવા જઈ રહ્યું છે કે જે તમને અપાર ધન સમૃદ્ધિ અપાવી શકે છે. પંચાંગ અનુસાર આ વર્ષે નિર્જળા એકાદશીની તિથિ છ જૂન અને શુક્રવારે બપોરે બે વાગીને પંદર મિનિટથી શરૂ થશે અને સાત જૂન શનિવારે સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટ સમાપ્ત થશે. આ વર્ષે નિર્જળા એકાદશીનું વ્રત છ જૂને રાખવામાં આવશે. એકાદશીના પારણા સાત વીસ જૂન ઓગણીસો પચીસના રોજ બપોરે એક વાગીને ચુમ્માલીસ મિનિટથી લઈને ચાર એકત્રીસ સુધીનો રહેશે. એકાદશીના દિવસે તુલસીનો સ્પર્શ કરવો નહીં, પાન પણ તોડવા નહીં અને તુલસીને જળ પણ અર્પણ કરવું નહીં, કારણ કે તુલસીજી બધી જ એકાદશીનું વ્રત કરે છે તેવું માનવામાં આવે છે. જો એકાદશીના દિવસે તુલસીના પાન તોડવામાં આવે કે તેમને પાણી ચઢાવવામાં આવે તો તુલસી નારાજ થાય છે. નિર્જળા એકાદશીનું વ્રત રાખવાનું હોય તો દસમની તિથિથી બીજાના ઘરનું ભોજન કરવું નહીં. દશમની તિથિથી જ તામસિક વસ્તુઓનો ત્યાગ કરો અને દશમની તિથિથી ત્રણ દિવસનું બ્રહ્મચર્યનું પાલન કરો. એકાદશી કર્યા પછી પારણા કરવાના હોય ત્યારે પણ સાત્વિક વસ્તુઓ જ ગ્રહણ કરો. મિત્રો, તમારે કોઈ મંદિરમાં પાણીનું દાન કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, નિર્જલા એકાદશીના દિવસે કાળા તલને કાળા રંગના વસ્ત્રમાં બાંધીને તેને પીપળાના વૃક્ષ ઉપર લટકાવવા જોઈએ. તેમજ કાળા રંગના વસ્ત્રમાં થોડા અક્ષત, લવિંગ અને પાણી ઉમેરીને જમીનમાં દાટી દેવું જોઈએ. આ ઉપાય કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ તમારા ઘરમાં સમૃદ્ધિ ન હોય તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. તેમજ નિર્જલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે તેના મંત્રોના જાપ પણ બહુ જ વિશેષ મહત્વના છે. મિત્રો, નિર્જલા એકાદશીના દિવસે જો તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો ઓછામાં ઓછો એકસો આઠ વાર જાપ કરો છો તો મિત્રો, ભગવાન વિષ્ણુથી કૃપાથી તમારી સમસ્યાઓ અને મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. તેમજ મિત્રો, તમારે નિર્જલા એકાદશીના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને કપડાં, અનાજ, પાણી વગેરે જેવી વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેમજ મિત્રો, પીળો રંગ ભગવાન વિષ્ણુને બહુ જ પ્રિય છે. આથી નિર્જલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, ગોળ અને ચણાની દાળ વગેરે જેવી વસ્તુ તમારે અર્પણ કરવી જોઈએ. તેમજ આ વખત નિર્જલા એકાદશી શુક્રવારે આવે ત્યારે તમને મોટો લાભ પ્રાપ્ત થાય છે. આ દિવસે જો તમે ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મી માતાને ખીરનો ભોગ અર્પણ કરો છો તો તમને ઉત્તમ ફળ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરવાથી તમારી કુંડળીમાં ગુરુ અને શુક્ર ગ્રહ મજબૂત થાય છે. તેમજ નિર્જલા એકાદશીના દિવસે સાંજે પ્રદોષ કાળ દરમિયાન ઉત્તર પૂર્વ ખૂણામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવો. આ દીવો રાત્રે ઓછામાં ઓછા બાર વાગ્યા સુધી પ્રગટાવજો. દેવી લક્ષ્મી ઉત્તર પૂર્વ ખૂણામાં નિવાસ કરે તેવું માનવામાં આવે છે. આ દિશામાં દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી તમારા ઘરમાં આવકાર્ય થાય છે અને આશીર્વાદ આપે છે. તેમજ નિર્જલા એકાદશીના દિવસે સવારે સ્નાન કર્યા પછી તુલસીના ઝાડ પાસે બેસો અને તુલસીની માળાનો ઉપયોગ કરીને ઓહીમાં ઓછી એકસો આઠ વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આ જાપ પૂર્ણ થયા પછી તુલસીની માટીથી તિલક લગાવો અને તમારા મનમાં ભગવાન વિષ્ણુની છબીનું ધ્યાન કરો. આ ઉપાય અપનાવવાથી તમારી સંપત્તિ ઝડપથી વધે છે અને તમને ભગવાનના આશીર્વાદ મળે છે. તેમજ નિર્જલા એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. પીપળાના ઝાડમાં દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. નિર્જલા એકાદશીના દિવસે સાંજે પીપળાના ઝાડને જળ અર્પણ કરો અને પછી ઘીનો દીવો પ્રગટાવજો. આમ કરવાથી દેવી લક્ષ્મી તમારી પર કૃપા કરશે, તમને ધન મળશે અને સુખ સમૃદ્ધિ વધશે. આ સાથે તમને તમારા પૂર્વજોના આશીર્વાદ પણ મળશે. તો મિત્રો, જો આ માહિતી ગમી હોય તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્ર સંબંધિત વિડિયો લાવી શકીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.